સુરતમાં ચોમાસાની શરૂઆત બાદથી જ લિંબાયત વિસ્તારમાં લોકો પરેશાન છે, ત્યારે હાલમાં વરસાદનો વિરામ છતાં લિંબાયત ગોવિંદનગર ગરનાળામાં ગંદા પાણીથી લોકો હેરાન થઈ રહ્યા છે. સુરતમાં ચોમાસા સાથે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા હતા. લિંબાયત વિસ્તારના લોકો તો ચોમાસાની શરૂઆતથી જ હેરાન પરેશાન છે અને હાલમાં વરસાદે વિરામ લીધો હોવા છતાં લિંબાયત વિસ્તારમાં લોકોની સમસ્યાનો નિવેડો આવ્યો નથી. વાત એમ છે કે ઉધના લિંબાયતને જોડતો બ્રિજ પર ભારે ટ્રાફિક હોય છે, ત્યારે વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાના લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ રહે છે. ગરનાળાનું રિપેરિંગ બાકી હોવાથી ખાડાઓનું પુરાણ પણ ન વાહન ન થતાં ચાલકો ગબડી રહ્યા છે. જોકે તંત્ર ડોક્યુ સુધા કરતું નથી, જેથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ કેસરી પીરઝાદા, લિંબાયત સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપપ્રમુખ. અહીંયા road number zero Udhna Sanjaynagar railway ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે. અને ગરનાળામાં આરસીસી બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી નિકાલ આવે એવી છે.
અહીંયાથી લોકો કેટલા લોકોની અવર જવર છે, શું છે?
આ ઉધના અને લિંબાયતને જોડતો જીવા દોરી સમાન રસ્તો છે. હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર અહીંથી આવે જ આવે છે. ટુ વ્હીલર, થ્રી વ્હીલર માટેનો આ મેઇન રોડ છે. જેથી પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આનો તાત્કાલિક ગંદા પાણીનો ભરાવો જે છે તેનો તાત્કાલિક ઉકેલ આવે અને તાત્કાલિક એનો નિકાલ થાય એવી અમે આશા અપેક્ષા છે.
મારું નામ મમતાબેન છે. આ ગોવિંદનગરનું ગન્નારું છે. અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આવ્યું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે એટલે પાછા ખાડા જ પડી જાય છે.
શું કહેશો સરકારને તમે, પ્રશાસનને?
સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
તમે આ બ્રિજ બી બનાવ્યો છે, ત્યાંથી જવામાં તમને કઈ?